નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. ગઈકાલે 15મી ઓગસ્ટ આઝાદીના પર્વની અને સ્વતંત્રતા દિવસની ઉજવણી હર્ષો ઉલ્લાસથી દેશભરમાં કરવામાં આવી. ખૂબ જ સારી વાત છે. સાથે સાથે આજના દિવસે એક વાત કહેવા માગું છું કે ખરેખર આઝાદી શું છે? કે પોતાની નજર સામે થતા અન્યાય, અત્યાચાર અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ આપણે અવાજ ઉઠાવી શકીએ છીએ? જે લોકો સાથે અન્યાય થાય છે, જે લોકો પર અત્યાચાર થાય છે, જે લોકો સાથે ભ્રષ્ટાચાર થાય છે, એવા લોકો સામે આપણે કોઈ લડત આપી શકીએ છીએ? દેશને આઝાદ થયે આજે આટલા વર્ષો થયા છે, છતાં પણ હજુ પણ આપણે આઝાદીના પર્વની ઉજવણી કરીએ છીએ, પણ ખરેખર હજુ પણ આપણે આ આઝાદીમાંથી બહાર નથી નીકળી શક્યા. માટે તમામ લોકોને ને ખાસ કરીને યુવા વર્ગને વિનંતી કે પોતાની નજર સામે થતા અન્યાય, અત્યાચાર અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ જો તમે અવાજ નથી ઉઠાવી શકતા અને જે લોકો અન્યાયનો સામનો કરે છે, ભ્રષ્ટાચારને પીડાય છે અને અત્યાચારથી પીડાય છે, આ તમામ લોકો હજુ પણ ગુલામ છે. માટે ખરેખર આઝાદીના પર્વની ઉજવણી કરવી હોય તો આવો બધા સાથે મળીને એક નેમ લઈએ કે આપણી નજર સમક્ષ જ્યારે પણ કોઈ અન્યાય થતો હોય, ભ્રષ્ટાચાર થતો હોય, અત્યાચાર થતો હોય, તો તેના વિરુદ્ધ આપણે બોલી શકીએ, એના વિરુદ્ધ લડી શકીએ. અને ખાસ કરીને આજે એક બીજો સંદેશ આપવા માગું છું કે આઝાદીના પર્વની ઉજવણીના ભાગરૂપે સ્વતંત્રતા દિવસના અનુસંધાનમાં ઘણા બધા આગેવાન, ઘણા બધા નેતાઓએ કાલે ધ્વજારોહણ કર્યું હશે, ધ્વજવંદના કરી હશે. જ્યાં અમુક ઘણા ખરા એવા વિડીયો સામે આવ્યા છે. એ વિડીયો હું સોશિયલ મીડિયામાં તો નથી મૂકતો, પણ તમામ લોકોને વિનંતી છે કે તમારા ફ્રેન્ડ લિસ્ટમાં કે પોતે કોઈ પણ જગ્યા પર તમે ધ્વજારોહણ કરેલું હોય ત્યાં આગળ તમે જોયું હશે કે પગે આપણે પગરખા પહેરીને, જૂતા પહેરીને, ચપ્પલ પહેરીને, બૂટ પહેરીને તમે જ્યારે ધ્વજવંદના કરો છો, ધ્વજને સલામી આપો છો, તો તમારે વિચાર કરવો જોઈએ કે જ્યારે દેશને સમર્પિત એવા આપણા નવજવાનો દેશને રક્ષા કરવા માટે પોતાના પ્રાણની આહુતિ આપી દે છે અને આપણી ઇન્ડિયાને આઝાદ કરવા માટે ઘણા એવા નેતાઓએ, ઘણા એવા ક્રાંતિવીરોએ પોતાના જીવને બલિદાન અને અમર થયા છે, બલિદાન આપ્યું છે, ત્યારે આવા જ્યારે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવા માટે જ્યારે આપણે ધ્વજારોહણ કરતા હોઈએ છીએ ત્યારે આવી ભૂલ આપણે કેમ કરીએ? માટે જેટલા પણ આગેવાનોએ કાલે ધ્વજારોહણ માટે જે ધ્વજવંદના અને સલામી આપી છે, તેઓએ જો પોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટમાં પગે પગરખા પહેરી રાખેલા છે, જૂતા પહેરી રાખેલા છે. એ તમામ લોકોને વિનંતી કરું છું, મારે વિરોધ નથી કરવો, પણ આ ખૂબ જ શરમજનક ઘટના છે. માટે આવી વાતની આપણે તકેદારી રાખવી જોઈએ અને યુવા વર્ગે હજુ પણ આઝાદીના પર્વની ઉજવણી કરતાં પહેલાં પોતાની નજર સામે થતા અત્યાચાર, ભ્રષ્ટાચાર અને અન્યાય વિરુદ્ધ આપણે જો નથી બોલી શકતા તો આપણે પણ હજુ ગુલામ છે. માટે આઝાદી માટે આપણા જે આઝાદ વીરોએ જે પોતાના પ્રાણની આહુતિ આપી છે, ખરેખર તેમની આઝાદીના પર્વની ઉજવણી હજુ પણ આપણે આવા થતા અત્યાચાર, અન્યાય અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ અવાજ ઉઠીને આપણે કરવાની છે. જય હિન્દ, જય ભારત.